હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે મધ્ય ગુજરાતના મેદાન વિશે શીખીશું. ગુજરાતમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જે મેદાનો આવેલા છે અને આપણી પરીક્ષાની અંદર જે રીતે પૂછાય છે એ બધા જ મેદાનોની આજે આપણે ચર્ચા કરીશું. તો ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તમને બધાને આગળ આપણે એક વિડીયો અપલોડ કર્યો છે, એમાં ઉત્તર ગુજરાતના મેદાનોની વાત કરી, તો તમને એટલી તો ખબર પડી હશે કે ભાઈ મેદાન કોને કહેવાય? તો કે 0 થી 180 મીટર સુધીની હાઈટ ધરાવતા ઉબડ ખાબડ જમીન વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે મેદાન કહીએ છીએ. કેટલું? તો કે 0 થી 180 મીટર સુધી. એટલે કે 0 સપાટી કઈ? તો કે સમુદ્ર સપાટી, કે સમુદ્રની જે સપાટી છે એને આપણે 0 ગણીશું. ત્યાંથી 180 મીટર સુધીની હાઈટને આપણે શું કહીશું? તો કે મેદાની પ્રદેશ કહેવામાં આવે છે. તો ઉત્તર ગુજરાતના મેદાનો વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આજે આપણે મધ્ય ગુજરાતના મેદાનો અને દક્ષિણ ગુજરાતના મેદાનોની વાત કરીશું. તો ચલો શરૂઆત કરીએ. તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો ચલો સૌથી પહેલા તો આપણે એની વાત કરીએ તો ભાઈ મધ્ય ગુજરાતની અંદર તો સૌથી પહેલા મધ્ય ગુજરાત, કે ભાઈ મધ્ય ગુજરાતની અંદર કુલ જિલ્લા કેટલા આવેલા છે? તો કે મધ્ય ગુજરાતની અંદર કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો 8 જિલ્લા આવેલા છે. કેટલા જિલ્લા આવેલા છે? 8 જિલ્લા આવેલા છે. ચલો 8 જિલ્લા આવેલા છે, તો એ કયા કયા જિલ્લા આવેલા છે? તો કે એક તો પહેલો છે અમદાવાદ, અમદાવાદ, બીજો છે આણંદ, ત્રીજો ખેડા, ચોથો વડોદરા, અને આ બાજુ જઈશું આપણે મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર. ચલો મધ્ય ગુજરાતના કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે મધ્ય ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? 8 જિલ્લા આવેલા છે. કેટલા આવેલા છે? 8. એમાં પહેલો છે અમદાવાદ, બીજો આણંદ, ખેડા, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર. ચલો એનાથી આગળ જઈએ તો બીજું શું આવેલું છે? તો કે ચલો સૌથી પહેલા મધ્ય ગુજરાતની આપણે વાત કરી, બરાબર છે? તો મધ્ય ગુજરાતથી હજી આગળ જઈએ, બરાબર છે? તો મધ્ય ગુજરાતથી આગળ જઈએ તો શું આવશે નીચે? તો કે દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાત. ચલો તો દક્ષિણ ગુજરાતની અંદર કેટલા જિલ્લા આવેલા છે? તો કે દક્ષિણ ગુજરાતની અંદર કેટલા જિલ્લા આવેલા છે? 7 જિલ્લા આવેલા છે. કેટલા આવેલા છે? 7 જિલ્લા છે. એ 7 જિલ્લા કયા કયા છે એની વાત કરીએ આપણને તો અહીંયા છે ભરૂચ, એના નીચે જઈશું સુરત, સુરતથી નીચે જઈશું નવસારી, અને નવસારીથી નીચે જઈશું વલસાડ. કયું આવશે? વલસાડ. તો કયું? ભરૂચ, સુરત, નવસારી, વલસાડ. આ બાજુ જઈશું નર્મદા, તાપી અને ડાંગ. તો ભાઈ દક્ષિણ ગુજરાતમાં કેટલા જિલ્લા છે? તો કે 7 જિલ્લા છે. ચલો અહીંયાથી ક્લિયર થયું. મધ્ય ગુજરાતમાં કેટલા જિલ્લા છે? 8. અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર. દક્ષિણ ગુજરાતમાં કેટલા જિલ્લા છે? 7 જિલ્લા. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, નર્મદા, તાપી અને ડાંગ. તો આ 8 અને 7 એટલે કે ટોટલ કેટલા જિલ્લા થયા? 15 જિલ્લા. અને આ 15 જિલ્લાની અંદર જે કઈ મેદાનો આવેલા છે, શું આવેલું છે? તો કે જે કઈ મેદાનો આવેલા છે એ મેદાનોની આપણે વાત કરીશું, બરાબર છે? તો આમાંથી આપણે બધા મેદાનો આ બાજુ જોઈએ તો સૌથી પહેલા આપણે ક્યાંથી છોડ્યું હતું? તો કે ઉત્તર ગુજરાતના મેદાનો જોયા, એનાથી નીચે આપણે આયા તો કયું આવશે? હવે મધ્ય ગુજરાતના મેદાનો. અને મધ્ય ગુજરાતમાં તમને બધાને ખબર હોય, જો કોઈ પણ મેદાન બને છે એના પાછળ જવાબદાર શું હોય છે? નદી હોય છે. શું હોય છે? નદી. તો હવે તો નદી કઈ આવશે? તો કે સાબરમતી નદી, બરાબર છે? તો ચલો અહીંયાથી આપણે જોઈએ કે સાબરમતી નદી કઈ નદી છે ભાઈ? સાબરમતી નદી. તો ભાઈ સાબરમતી નદી, બરાબર છે? તો સાબરમતી નદી ગુજરાતમાં કયા જિલ્લામાંથી એન્ટર થાય છે? તો કે સાબરકાંઠા જિલ્લામાંથી એન્ટર થાય છે, બરાબર છે? અને સાબરકાંઠા જિલ્લાનો કયો તાલુકો? તો કે પોશીના તાલુકામાંથી સાબરમતી નદી ગુજરાતમાં એન્ટર થાય છે. અને આ સાબરમતી નદી પર આપણે ધરોઈ ડેમ પણ જોયો, બરાબર છે? તો હવે આ સાબરમતી નદી અમદાવાદ જિલ્લો, બરાબર છે? કે આ સાબરમતી નદી અમદાવાદ જિલ્લામાં કયા કયા મેદાનો બનાવે છે? કેમ કે અમદાવાદ જિલ્લો કયા જિલ્લા કયામાં આવેલો છે? મધ્ય ગુજરાતમાં આવેલો છે. તો હવે આ સાબરમતી નદી, બરાબર છે? અને આ સાબરમતી નદીના મેદાનો, તો ચલો સૌથી ઉપર આપણે હેડિંગ મારીએ સાબરમતીના મેદાનો. શું આવશે ભાઈ? સાબરમતીના મેદાનો. ભાઈ સાબરમતીના મેદાનો, સાબરમતીના મેદાનોમાં સૌથી પહેલું મેદાન આપણે જોઈએ અહીંયા વિરમગામનું મેદાન. કયું મેદાન આવશે? વિરમ ગામનું મેદાન. કયું ભાઈ આવશે અહીંયા? વિરમગામનું મેદાન. શું આવશે? વિરમગામનું મેદાન. આ વિરમગામનું મેદાન એ કોનો ભાગ છે? તો કે વિરમગામનું મેદાન એ સાબરમતી મેદાનોના જ ભાગ છે, બરાબર છે? તો આ વિરમગામનું મેદાન, આ વિરમગામને કોટન ઝોન શું કહેવામાં આવે છે? વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. શેના લીધે? વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. વિરમગામના મેદાનને કયા નામે ઓળખવામાં આવે છે? વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. કેમ કોટન ઝોન? તો કે આ વિરમગામના મેદાનમાં સૌથી વધારે કયો પાક લેવામાં આવે છે? કપાસનો પાક લેવામાં આવે છે. કયો પાક લેવામાં આવે છે ભાઈ? કપાસનો પાક લેવામાં આવે છે. કયો પાક લઈશું આપણે? કપાસનો પાક સૌથી વધારે કયા મેદાનમાં લેવામાં આવે છે? વિરમગામના મેદાનમાં લેવામાં આવે છે. તેથી જ વિરમગામને કયું મેદાન?
કે વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો ચલો, હવે આ સાબરમતી નદી આગળ જાય છે, બરાબર છે? કે આ સાબરમતી નદી ધીરે ધીરે આગળ વધતી જશે, બરાબર છે? તો સાબરમતી નદી અને અહીંયા બીજું શું આવ્યું છે? નળ સરોવર. શું આવેલું છે? નળ સરોવર. અહીંયા નળ સરોવર અને અહીંયા છે સાબરમતી નદી, બરાબર છે? નળ સરોવર અને સાબરમતી નદીની વચ્ચે જોજો, હા, કે નળ સરોવર અને સાબરમતી નદી અહીંયાથી કંઈક આગળ જતી હોય છે. તો નળ સરોવર અને સાબરકાંઠાની વચ્ચે આપણે શું આવેલું છે? નળકાંઠો આવેલો છે. શું આવેલો છે? નળકાંઠો. નળકાંઠો આવેલો છે. આ નળકાંઠાની અંદર, બરાબર છે, આ નળકાંઠાની અંદર આપણને કયું ખરું નામનું ઘાસ જોવા મળે છે. શું? કારણ કે ખરું નામનું ઘાસ જોવા મળે છે. પછી બીડ પ્રકારનું કાળું કંદમૂળ જોવા મળે છે. શું પ્રકારનું જોવા મળે છે? બીડ પ્રકારનું કાળું કંદમૂળ જોવા મળે છે. અને બીજું શું થાય છે? થેગે. શું થાય છે? થેગે. આ બધું આપણને ક્યાં જોવા મળે છે? નળકાંઠામાં જોવા મળે છે. નળકાંઠાનો જે પ્રદેશ છે, શું છે? નળકાંઠાનો જે પ્રદેશ છે એ પ્રદેશની અંદર આપણને ખરું નામનું ઘાસ જોવા મળે છે, બીડ પ્રકારનું કાળું કંદમૂળ જોવા મળે છે અને થેગે જોવા મળે છે. ચલો, હવે કે આ નળ સરોવરની અંદર, એટલે આ નળકાંઠાની અંદર આપણને શું જોવા મળે છે? કે અહીંયા સારસ પક્ષી આવે છે. શું આવે છે? સારસ. કે સારસ નામનું પક્ષી આવે છે. આ સારસ નામનું પક્ષી હંમેશા આપણને શેમાં જોવા મળે છે? જોડકામાં જોવા મળે છે. શેમાં જોવા મળે છે? જોડકામાં જોવા મળે છે. શેમાં? જોડકામાં જોવા મળે છે. અને જોડકામાં જોવા મળે છે તેથી જ આ સારસ નામના પક્ષીને આપણે કયા પક્ષી તરીકે ઓળખીએ છીએ? રામ સીતા તરીકે ઓળખીએ છીએ. શેના લીધે? રામ સીતા. એ સારસ નામના પક્ષીને આપણે બીજા કયા નામે ઓળખીએ છીએ? તો કે રામ સીતાના નામે ઓળખીએ છીએ. કેમ? તો કે આ પક્ષી હંમેશા શેમાં જોવા મળે છે? જોડકામાં જોવા મળે છે. બીજા કયા પક્ષીઓ અહીંયા આવે છે? તો કે યાયાવર પક્ષીઓ આવે છે. કયા? યાયાવર પક્ષીઓ. કયા પક્ષીઓ જોવા મળે છે? યાયાવર પક્ષીઓ જોવા મળે છે. પછી બીજું અહીંયા શું જોવા મળે આપણને? સુરખાબ. શું જોવા મળે છે ભાઈ? સુરખાબ. તો યાદ કરો, આ સુરખાબ આપણને ક્યાં જોવા મળતું હતું? કે જ્યાં આપણે કચ્છનું મોટું રણ ભણ્યા હતા, બરાબર છે? એ કચ્છના મોટા રણની અંદર આપણને સુરખાબ જોવા મળતું હતું. શું જોવા મળતું હતું? સુરખાબ જોવા મળતું હતું. અને સુરખાબ અભયારણ્ય પર કઈ જગ્યાએ આવેલું છે? કચ્છના કયા તાલુકામાં આવેલું છે? તો કે રાપર તાલુકાની અંદર આપણને સુરખાબ અભયારણ્ય પણ જોવા મળે છે. તો એ સુરખાબ મોટા રણમાં, કચ્છના મોટા રણમાં અને અહીંયા નળ સરોવરમાં, આ નળકાંઠામાં પણ આપણને જોવા મળે છે. ચલો હજી આગળ જઈએ કે શિયાળામાં અહીંયા જોજો, હા, શિયાળામાં અહીંયા કયા સાઇબિરિયાથી પક્ષીઓ આવે છે. કઈથી? સાઇબિરિયાથી સાઇબિરિયાથી પક્ષીઓ આવે છે. કઈથી આવે છે? તો કે સાઇબિરિયાથી પક્ષીઓ આવે છે. ક્યારે આવે છે? તો કે શિયાળામાં આવે છે. શિયાળામાં આપણને અહીંયા સાઇબિરિયાથી આ પક્ષીઓ આવતા જોવા મળે છે. તો તમે બધા જુઓ, અહીંયા કેટલાય પ્રકારના પક્ષીઓ આપણને જોવા મળે છે. તો આ પક્ષીઓ આટલા બધા જોવા મળે છે, એથી આ નળકાંઠાને આપણે શું કહીએ છીએ? તો કે પક્ષીઓના અભ્યાસની આંગણવાડી તરીકે ઓળખવામાં આવે છે. આ નળકાંઠાને શું કરે તરીકે ઓળખવામાં આવે છે? તો કે પક્ષીઓની આંગણવાડી તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? જોજો હા, આ સાબરમતી નદી આપણે ક્યાંથી એન્ટર થઈ? તો કે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાંથી ગુજરાતમાં એન્ટર થાય છે અને અમદાવાદમાં જઈને સાબરમતીના મેદાનો બનાવે છે. અને આ સાબરમતીના મેદાનમાં પહેલું મેદાન કયું આવ્યું? તો કે વિરમગામનું મેદાન. એ વિરમગામના મેદાનમાં કપાસ સૌથી વધારે થાય છે, એટલે જ આપણે શું કહીએ છીએ? તો કે વિરમગામ કોટન ઝોન તરીકે ઓળખવામાં આવે છે. એનાથી આગળ જઈએ તો સાબરમતી નદી અને નળ સરોવરની વચ્ચે નળકાંઠો આવેલો છે. આ નળકાંઠાની અંદર ખરું નામનું ઘાસ જોવા મળે છે, બીડ પ્રકારનું કાળું કંદમૂળ ઉગે છે, થેગે ઉગે છે. અને આ જ નળકાંઠાની અંદર સારસ, કે જે હંમેશા જોડકામાં જોવા મળતા પક્ષીઓ છે, એટલે એનું બીજું નામ શું છે? રામ સીતા છે. યાયાવર પક્ષીઓ જોવા મળે છે, સુરખાબ જોવા મળે છે અને શિયાળામાં સાઇબિરિયાથી પક્ષીઓ આવે છે. આટલા બધા પક્ષીઓ આવે છે, તેથી જ આ વિસ્તારને આપણે પક્ષીઓના અભ્યાસને આંગણવાડી તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? તો ચલો હવે થોડાક આગળ જઈએ તો અહીંયા અમદાવાદમાં તમને બધાને ખબર છે કે આ નળ સરોવરથી થોડાક નીચે જઈએ, શું છે ભાઈ? નળ સરોવરથી સહેજ નીચે જઈએ એટલે આપણને અહીંયા શું જોવા મળે છે? તો કે નળ સરોવરથી નીચે જઈએ એટલે કે આપણને કયો પ્રદેશ જોવા મળે છે? ભાલ પ્રદેશ. કયો જોવા મળે છે ભાઈ? ભાલ પ્રદેશ જોવા મળે છે. જોજો હા, ચલો અહીંયા લખીએ ભાલ પ્રદેશ. કયો પ્રદેશ જોવા મળે છે ભાઈ? ભાલ પ્રદેશ જોવા મળે છે. ભાલ પ્રદેશને આપણે નીચે દર્શાવીએ. અહીંયા એ નળ સરોવરની નીચે આવીએ એટલે આપણને કયો પ્રદેશ જોવા મળે છે? ભાલ પ્રદેશ. કયો પ્રદેશ જોવા મળે છે? ભાલ પ્રદેશ જોવા મળે છે. અને આ ભાલ પ્રદેશ તમને યાદ આવે, જોજો આ ભાલ પ્રદેશ ક્યાં આવેલો છે? તો જોજો અહીંયા લખીએ આપણે અમદાવાદ જિલ્લાની કઈ બાજુએ? તો કે દક્ષિણ પશ્ચિમ. કઈ બાજુએ? અમદાવાદની દક્ષિણ પશ્ચિમ. જોજો અમદાવાદની દક્ષિણ પશ્ચિમે ભાલ પ્રદેશ આવેલો છે. પછી આ બાજુ બોટાદની પૂર્વે આવેલો છે અને ભાવનગર જિલ્લાની ઉત્તરે આવેલો છે. શું આવેલો છે ભાઈ? ભાવનગર જિલ્લાની ઉત્તરે આવેલો છે. જોજો હા, ભાલ પ્રદેશ કઈ જગ્યાએ આવેલો છે? સૌથી પહેલાનું લોકેશન યાદ રાખજો કે ભાલ પ્રદેશ અમદાવાદની દક્ષિણ પશ્ચિમે, બોટાદની પૂર્વે, ભાવનગરની ઉત્તરે આપણને શું જોવા મળે છે? તો કે ભાલ પ્રદેશ જોવા મળે છે. અને આ ભાલ પ્રદેશની અંદર આપણને શું જોવા મળે છે? ઘઉં જોવા મળે છે. શું જોવા મળે છે ભાઈ? તો કે ઘઉં જોવા મળે છે. પણ ઘઉં કયા કયા? તો કે કયા કયા ભાલ પ્રદેશના આપણને કયા કયા ઘઉં જોવા મળે છે? એક તો ભાલિયા, ભાલિયા, દાઉદખાની, પછી ચાસિયા ઘઉં આપણને ક્યાં જોવા મળે છે? તો કે ભાલ પ્રદેશમાં જોવા મળે છે. જોજો હા, ભાલ પ્રદેશમાં કયા કયા ઘઉં? ભાલિયા, દાઉદખાની અને ચાસિયા ઘઉં જોવા મળે છે. અને આ ભાલ પ્રદેશ સિવાયના વિસ્તારની અંદર, કે ભાલ પ્રદેશ સિવાયના વિસ્તારમાં આપણને કયા ઘઉં જોવા મળે છે? તો કે હાસિયા ઘઉં જોવા મળે છે. હાસિયા ઘઉં કે ભાલ પ્રદેશ સિવાયના વિસ્તારની આજુબાજુ, કે આ ભાલ પ્રદેશનો જે વિસ્તાર છે એની આજુબાજુ, એટલે ભાલ પ્રદેશ સિવાયના વિસ્તારમાં આપણને કયા ઘઉં જોવા મળે છે? હાસિયા ઘઉં જોવા મળે છે. ક્લિયર થયું? ભાલ પ્રદેશ સૌથી પહેલા કઈ કઈ જગ્યાએ આવેલો છે? તો કે અમદાવાદની દક્ષિણ પશ્ચિમે, બોટાદની પૂર્વે, ભાવનગરની ઉત્તરે. આ ભાલ પ્રદેશ એના માટે પ્રખ્યાત છે? તો કે ઘઉં માટે. કયા કયા ઘઉં? ભાલિયા, દાઉદખાની અને ચાસિયા ઘઉં માટે જવાબદાર છે. અને આ ભાલ પ્રદેશ સિવાય કયા ઘઉં જોવા મળે છે આપણને? હાસિયા ઘઉં જોવા મળે છે. તો ચલો, આ સાબરમતીના મેદાનોમાં આપણે કયા કયા મેદાન ભણ્યા? એક તો વિરમગામનું મેદાન, નળકાંઠાનું મેદાન અને ભાલ પ્રદેશનું મેદાન. ચલો, ક્લિયર થઈ ગયું. ચલો, એનાથી આગળ જઈએ તો આનાથી નીચે જઈશું, બરાબર છે? જોજો, આ બધા જ જિલ્લાને, આ જિલ્લાની વાત ચાલી રહી છે અત્યારે, બરાબર છે? ચલો, હજી આગળ જઈએ તો અહીંયા કંઈક નદીઓ આવેલી છે, બરાબર છે? તો સૌથી પહેલા આપણે નદીઓને વહેંચીએ. ચલો, આટલી નદીઓ છે કંઈક, બરાબર છે? જો નદીઓના નામ તમારે કઈ રીતના લખવાના છે? સૌથી વચ્ચે લખવાની મહી નદી. કઈ લખવાની તમારે? મહી નદી. જોજો અહીંયાથી આ કઈ નદી છે? મહી, મહી નદી, બરાબર છે? જોજો, વચ્ચે કઈ આવશે? મહી. એના ઉપર કઈ આવશે? સૌથી ઉપર વાત્રક, વાત્રક નદી. પછી કઈ આવશે? શેઢી નદી, શેઢી નદી. પછી મહી, પછી જોજો વાત્રક, શેઢી, મહી, પછી ઢાઢર, કઈ નદી? ઢાઢર નદી. કઈ નદી? ઢાઢર નદી. અને નીચે કઈ આવશે? નર્મદા નદી. કઈ નદી આવશે? નર્મદા નદી. ક્લિયર? તો જો કઈ કઈ નદી આપણે લખી? તો કે વાત્રક, શેઢી, મહી, ઢાઢર, નર્મદા. કેટલી નદી થઈ? તો કે 1, 2, 3, 4, 5. કેટલી નદીઓ આવી? 5. સૌથી વચ્ચે કઈ આવશે? મહી. મહી ઉપર કઈ આવશે? વાત્રક અને શેઢી આવશે. ઢાઢર અને નર્મદા મહીની નીચે આવશે. બરાબર છે? ચલો હવે અહીંયા આપણે મેદાનો કંઈક જોવાના છે. બરાબર છે? તો વાત્રક, શેઢી અને મહી એટલે કે આટલા વિસ્તારની અંદર આપણને એક મેદાન જોવા મળે છે. બરાબર છે? પછી મહી અને ઢાઢર વચ્ચે એક મેદાન જોવા મળે છે અને નર્મદા અને ઢાઢર વચ્ચે એક આપણને મેદાન જોવા મળે છે. ક્લિયર? જોજો હા, કઈ કઈ જગ્યાએ જોવા મળ્યું? તો કે જો વાત્રક, શેઢી અને મહી આ ત્રણે ત્રણના વિસ્તારમાં આપણને એક મેદાન જોવા મળે છે. મહી અને ઢાઢરમાં એક મેદાન જોવા મળે છે. ઢાઢર અને નર્મદાની વચ્ચે આપણને એક મેદાન જોવા મળે છે. ચલો યાદ રાખતા જઈએ. બરાબર છે કે વાત્રક અને શેઢીની વચ્ચે આપણને એક મેદાન જોવા મળે છે. બરાબર છે? અને એ મેદાનનું નામ શું છે? ચરોતરનું મેદાન. કયું મેદાન? ચરોતરનું મેદાન. તો ફરીથી યાદ રાખીએ કે ચરોતરનું મેદાન કઈ નદીની વચ્ચે આવેલું છે? તો કે ચરોતરનું મેદાન વાત્રક અને શેઢીની વચ્ચે આવેલું છે. ચરોતરનું મેદાન વાત્રક અને મહીની વચ્ચે આવેલું છે. ચરોતરનું મેદાન શેઢી અને મહીની વચ્ચે આવેલું છે. તો બધું જ સાચું. બરાબર છે કે આ ચરોતરનું મેદાન કઈ નદીની વચ્ચે આવેલું છે? તો કે મહી અને વાત્રક કહો તો પણ સાચું, મહી અને શેઢી કહો તો પણ સાચું, મહી અને વાત્રક કહો તો પણ સાચું, વાત્રક અને શેઢી કહો તો પણ સાચું. એટલે કે આ ત્રણેય ત્રણ નદીઓમાં કોઈ પણ નદી તમને કે એ ત્રણે ત્રણ નદીઓની વચ્ચે આપણે કયું મેદાન આવેલું છે? ચરોતરનું મેદાન આવેલું છે. ક્લિયર? ચલો હવે એના નીચે જઈએ તો કે મહી અને ઢાઢર વચ્ચે કયું મેદાન આવેલું છે? તો કે વાકળનું મેદાન. કયું? તો કે વાકળનું મેદાન આવેલું છે. કયું મેદાન આવેલું છે ભાઈ? તો કે વાકળનું મેદાન કઈ નદીની વચ્ચે આવેલું છે? તો કે મહી અને ઢાઢરની વચ્ચે વાકળનું મેદાન આવેલું છે. ચલો ઢાઢર અને નર્મદાની વચ્ચે કયું મેદાન આવેલું છે? તો કે કાનમનું મેદાન આવેલું છે. કયું મેદાન? કાનમનું મેદાન. ભાઈ કાનમનું મેદાન કઈ નદી વચ્ચે? તો કે ઢાઢર અને નર્મદાની વચ્ચે આવેલું છે. ક્લિયર થયું? જોજો અહીંયાથી આ નદીઓ વિશે ખાસા એવા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે અને હજુ પણ પૂછાવાના ચાન્સીસ છે. ફરીથી એકવાર, વાત્રક અને શેઢીની વાત્રક અને મહીની વચ્ચે કયું મેદાન આવેલું છે? ચરોતરનું. શેઢી અને મહીની વચ્ચે કયું આવેલું છે? ચરોતરનું મેદાન. વાત્રક અને શેઢીની વચ્ચે કયું આવેલું છે? તો કે ચરોતરનું મેદાન. મહી અને ઢાઢરની વચ્ચે વાકળનું મેદાન. ઢાઢર અને નર્મદાની વચ્ચે કયું? તો કે કાનમનું મેદાન આવેલું છે. ચલો હવે તો આ ચરોતરનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કે ચરોતરનું મેદાન આણંદ અને ખેડા જિલ્લામાં આવેલું છે. વાકળનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કે વડોદરા જિલ્લામાં આવેલું છે. વડોદરા જિલ્લામાં આવેલું છે. કાનમનું મેદાન કયું?
તો કે વડોદરા અને ભરૂચ જિલ્લામાં આવેલું છે. ક્લિયર થઈ ગયું ભાઈ? જોજો, ચરોતરનું મેદાન કયા કયા જિલ્લામાં? આણંદ અને ખેડા, વાકળનું વડોદરા, કાનમનું વડોદરા અને ભરૂચ જિલ્લામાં આવેલું છે. બરાબર છે. ચલો, હવે આની કોઈ ખાસ પ્રકારની જમીન છે? તો કે હા, આ ચરોતરની અને કાનમની જમીન આપણને જેવી જમીન છે એવી ગુજરાતમાં બીજે કોઈ જગ્યાએ જોવા મળતી નથી. તો ભાઈ કેવી છે? તો કે અહીંયા ચરોતરની જમીન કેવી છે? તો કે લોએસ પ્રકારની બેસર જમીન. ભાઈ કેવી આવેલી છે? તો કે લોએસ પ્રકારની બેસર જમીન. અને આ કાનમની જમીન કેવી આપણને આવેલી છે? તો કે રેગુર પ્રકારની કાળી જમીન. કેવી આવેલી છે ભાઈ? રેગુર પ્રકારની કાળી જમીન. બરાબર છે. જો અહીંયા લોએસ પ્રકારની કેવી જમીન છે? તો કે બેસર જમીન છે. કેવી છે? બેસર જમીન. એને થોડુંક આપણે લાંબુ લખીએ એટલે તમને વાંચવામાં ઈઝી પડશે. કેવી છે? લોએસ પ્રકારની. જોજો, રેગુર પ્રકારની કાળી જમીન, લોએસ પ્રકારની બેસર જમીન. કેવી છે ભાઈ? બેસર જમીન. તો જો આ લોએસ પ્રકારની બેસર જમીન એટલે કેવી જમીન? કે આ લોએસ પ્રકારની બેસર જમીનમાં તમે કોઈ પણ પાક નાખો, બરાબર છે, એ અઢળક એટલે કે પુષ્કળ પ્રમાણમાં થશે. બરાબર છે. અને આ લોએસ પ્રકારની બેસર જમીન, કે આ લોએસ પ્રકારની બેસર જમીન આપણને સૌથી વધારે કયા દેશ પાસે છે? તો કે ચીન પાસે છે. એટલે કે એ જમીનમાં જે પણ નાખે છે ને એ ઉગશે. બરાબર છે. તો ચલો, હવે આ લોએસ પ્રકારની બેસર જમીનમાં આપણે કયો પાક લઈએ છીએ? તો કે તમાકુનો પાક લઈએ છીએ. કયો પાક? તમાકુ. કયો પાક લઈએ છીએ? તમાકુ. અને રેગુર પ્રકારની કાળી જમીનમાં આપણે કયો પાક લઈએ છીએ? કપાસ. કયો લઈએ છીએ? કપાસ. ક્લિયર? બરાબર છે. કે ચરોતરના મેદાનમાં સૌથી વધારે શેનું ઉત્પાદન થાય છે? તમાકુનું. કાનમના મેદાનમાં સૌથી વધારે શેનું ઉત્પાદન થાય છે? તો કે કપાસનું ઉત્પાદન થાય છે. બરાબર છે. અહીંયા તમાકુ આવશે અને અહીંયા શું આવશે? કપાસ આવશે. ક્લિયર? ચલો, હજી કે આ હવે આની કંઈક આ વડોદરા અને ભરૂચમાં આવેલી છે રેગુર પ્રકારની કાળી જમીન અને કપાસ. ચલો, કપાસનું સૌથી વધુ વાવેતર કઈ જગ્યાએ થાય છે? તો કે કપાસનું સૌથી વધુ વાવેતર ક્યાં થાય છે? સુરેન્દ્રનગર જિલ્લામાં. એટલે અહીંયા આપણે લખીએ વાવેતર. વાવેતર ક્યાં થાય છે? સુરેન્દ્રનગર. ભાઈ કપાસનું સૌથી વધુ વાવેતર ક્યાં થાય છે? તો કે સુરેન્દ્રનગર. અને ઉત્પાદક કઈ જગ્યાએ થાય છે? તો કાનમ પ્રદેશમાં થાય છે. બરાબર છે. ચલો, તમાકુ આપણે અહીંયા ઉગાડ્યું, બરાબર છે. તો જ્યારે તમાકુનો પાક કમ્પ્લીટ લેવાઈ જાય છે ત્યારે જ્યારે એ કમ્પ્લીટ એને કાપણી કરવાનો સમય થતો હોય ત્યારે એકદમ સુકાઈ જાય છે, ત્યારે કેવું સોના જેવું બની જાય છે. બરાબર છે. એટલે તો આને શું કહેવામાં આવે છે? સોનેરી પાકનો મુલક કહેવામાં આવે છે. ભાઈ આ ચરોતરના મેદાનને શું કહેવામાં આવે છે? તો કે સોનેરી પાકનો મુલક. શું કહેવામાં આવે છે?
સોનેરી પાકનો મુલક. એ શું કહેવામાં આવે છે? સોનેરી પાકનો મુલક તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે. અને આ ચરોતરના મેદાનને શું કહેવામાં આવે છે? ગુજરાતનો બગીચો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે ભાઈ? ગુજરાતનો બગીચો. ગુજરાતનો બગીચો. એટલે પરીક્ષામાં તમને અહીંથી પૂછાય કે ગુજરાતના બગીચા તરીકે કયા મેદાનને ઓળખવામાં આવે છે? તો કે ચરોતરના મેદાનને ઓળખવામાં આવે છે. ચલો, અત્યાર સુધી સૌથી ભયાનક પ્રશ્નો આમાંથી પૂછાઈ ગયેલા છે અને તમને ટેસ્ટ કરીને સૌથી વધારે પ્રશ્નો આમાંથી પૂછાય છે. જોજો, ફરીથી એક વાર જોઈએ. જોજો, સૌથી પહેલા નદીઓ કેટલી દોરવાની? 5. મહી, જોજો, મહી ઉપર વાત્રક અને શેઢી, નીચે ઢાઢર અને નર્મદા. વાત્રક, શેઢી અને મહી વચ્ચે કયું મેદાન આવેલું છે? ચરોતરનું મેદાન આવેલું છે. મહી અને ઢાઢર વચ્ચે વાકળનું મેદાન, ઢાઢર અને નર્મદા વચ્ચે કાનમનું મેદાન આવેલું છે. ચરોતરનું મેદાન આણંદ અને ખેડા જિલ્લામાં આવેલું છે. વાકળનું મેદાન વડોદરામાં આવેલું છે. કાનમનું મેદાન વડોદરા અને ભરૂચ વચ્ચે આવેલું છે. આ ચરોતરના મેદાનમાં જમીન કેવી છે? લોયસ પ્રકારની બેસર જમીન છે, જ્યારે કાનમમાં રેગુર પ્રકારની કાળી જમીન છે. બરાબર છે. આ ચરોતરના મેદાનમાં આપણે કયો પાક લઈએ છીએ? તો કે તમાકુ. કાનમના મેદાનમાં કપાસનો પાક લઈએ છીએ. કપાસનું સૌથી વધુ વાવેતર ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? તો કે સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે. કપાસનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો કે આ વડોદરા અને ભરૂચ, એટલે કે કાનમ પ્રદેશમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. આ ચરોતરનું મેદાન એને આપણે શું કહીએ છીએ? ગુજરાતનો બગીચો કહીએ છીએ. અને જ્યારે આ તમાકુનો પાક કમ્પ્લીટ પાકી ગયો હોય ત્યારે એ સોના જેવો લાગે છે, એટલે એને આપણે શું કહીએ છીએ? સોનેરી પાકનો મુલક પણ કહીએ છીએ. ક્લિયર થઈ ગયું? તો ગુજરાતના મધ્ય ગુજરાતના મેદાનો કંઈક આટલા છે. બરાબર છે. અને હવે એકદમ ઓછા એવા આપણે જોઈશું દક્ષિણ ગુજરાતના મેદાનો. બરાબર છે. તો દક્ષિણ ગુજરાત કોને? તો કે દક્ષિણ ગુજરાત એટલે કે નર્મદા નદીની નીચે જઈએ. કોની? તો કે નર્મદા નદીની નીચે આપણે જઈએ તો આ પ્રદેશને, નર્મદા નદી નીચેના પ્રદેશને આપણે કયા પ્રદેશ તરીકે ઓળખીએ છીએ? તો કે લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. કયા પ્રદેશ તરીકે? લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. બરાબર છે. કયા પ્રદેશ તરીકે ઓળખીએ છીએ? તો કે લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. અને આપણને બધાને યાદ હશે ઇતિહાસમાં કે ટોલોમી, ટોલોમી. આ ટોલોમીએ દક્ષિણ ગુજરાતનું શું ભાઈ, કયાને? તો કે દક્ષિણ ગુજરાતને, દક્ષિણ ગુજરાતને શું કીધું છે? તો કે આ ટોલોમીએ દક્ષિણ ગુજરાતને શું કીધું છે? લાટિકા કીધું છે. શું કીધું છે? લાટિકા. જોજો, હા, ટોલોમીએ દક્ષિણ ગુજરાતના પ્રદેશને શું કીધું છે? લાટિકા કીધું છે. એટલે કે આપણને નર્મદા નદીના નીચેના પ્રદેશને આપણે કયા પ્રદેશ તરીકે ઓળખીએ છીએ? તો કે લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. કયા પ્રદેશ તરીકે ઓળખીએ છીએ ભાઈ? તો કે લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. બરાબર છે. અને અહીંયા બીજી ખાસી એવી નદીઓ પસાર થતી જોવા મળે છે આપણને. બરાબર છે. જોજો, તાપી, કીમ, અંબિકા, ઔરંગા આવી નદીઓ આપણને જોવા મળે છે. અને અહીંયા ઔરંગા, બરાબર છે, ઔરંગા. આના નીચે આવે છે કઈ? તાકે દમણગંગા. કઈ છે? દમણગંગા. કઈ છે ભાઈ? દમણગંગા. અને આ નદીઓમાં શું આવે છે? ઘોડાપુર આવે છે. શું આવે છે? ઘોડાપુર આવે છે, બરાબર છે. અને દરિયા કિનારે આ બધી નદીઓ ક્યાં જઈને મળે છે? તો કે દરિયામાં. આ બધી દરિયામાં જઈને સમાઈ જાય છે. તો દરિયામાં સમાતી વખતે અહીંયા એક મેદાન બનાવે છે, બરાબર છે. દરિયા જોડે જતી વખતે અહીંયા મેદાન બનાવે છે, બરાબર છે. અને આ મેદાનને આપણે શું કહીએ છીએ? તો કે આ મેદાનને આપણે જોજો લાટ પ્રદેશ, પછી દરિયામાં સમાઈ જાય છે, બરાબર છે. અને દરિયા જોડે સમાઈ અને અહીંયા પુષ્કળ મેદાન એવી આખી શું કહેવાય છે? તો કે મેદાનની રચના કરે છે, બરાબર છે. અને અહીંયા શું કહીએ છીએ? આ મેદાનોને આપણે કયા મેદાન તરીકે ઓળખીએ છીએ? તો કે પૂરના મેદાન તરીકે ઓળખીએ છીએ. કયા મેદાન તરીકે? પૂરના મેદાન. કે આ આખા મેદાનને આપણે શું કહીએ છીએ? પૂરના મેદાન તરીકે ઓળખીએ છીએ. જોજો ફરીથી એક વાત, હા, તાપી, કીમ, અંબિકા, ઔરંગા, દમણગંગા આ બધી જ નદીઓ ક્યાં જઈને? તો કે અરબ સાગરમાં જઈને મળે છે. અને અરબ સાગરના મળતા પહેલા અહીંયા એક મેદાન જેવી રચના કરે છે. એ મેદાનને આપણે શું કહીએ છીએ? તો કે પૂરના મેદાન કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? તો કે પૂરના મેદાન કહીએ છીએ. અને આ પૂરના મેદાનમાં આપણે ડાંગ પ્રદેશ કયો? તો કે ડાંગ જિલ્લો. એ ડાંગ જિલ્લાના પ્રદેશને આપણે શું કહીએ છીએ? દંડકારણ્ય. શું કહીએ છીએ? દંડ કારણ્ય. શું કહીએ છીએ? દંડકારણ્ય તરીકે ઓળખીએ છીએ. અને આ દંડકારણ્ય તરીકે ઓળખીએ છીએ તો આ દંડકારણ્ય મહાભારતના સમયથી આ પ્રદેશનું નામ દંડકારણ્ય તરીકે ઓળખાયેલું છે. કેમ? તો કે અહીંયા એવી લોકવાયકા છે કે ભગવાન શ્રી રામે અહીંયા સબરીના એઠાબોર ખાધા હોય એવી લોકવાયકા આપણને અહીંયા જોવા મળે છે. અને એ જ આ પ્રદેશ એટલે કયો? તો કે દંડકારણ્ય પ્રદેશ. તો આટલું જ કંઈક આપણા દક્ષિણ ગુજરાતની વાત હતી. તો દક્ષિણ ગુજરાતમાં કયા કયા મેદાનો જોજો ફરીથી એક વાત કે નર્મદા નદીથી સહેજ આપણે નીચે જઈએ છીએ એટલે આપણને કયું મેદાન જોવા મળે છે? લાટ પ્રદેશ જોવા મળે છે. શું જોવા મળે છે? લાટ પ્રદેશ જોવા મળે છે. આ લાટ પ્રદેશ કેમ નામ પડ્યું? કે દક્ષિણ ગુજરાતનો જે પ્રદેશ હતો એને ટોલોમીએ કયું કીધું હતું? લાટ પ્રદેશ તરીકે ઓળખાતો હતો. શું કીધું હતું ટોલોમીએ? લાટિકા કીધું હતું. અને એના નામ પરથી આપણે આ પ્રદેશને કયા પ્રદેશ તરીકે ઓળખીએ છીએ? લાટ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. અને આ લાટ પ્રદેશથી સહેજ નીચે જઈએ છીએ એટલે આપણને અલગ અલગ પ્રકારની નદીઓ જોવા મળે છે, જેવી કે તાપી છે, કીમ છે, અંબિકા છે, ઔરંગા છે, પછી દમણગંગા છે. આ બધી નદીઓ અરબ સાગરને જેને મળે છે. આ બધી નદીઓમાં અસંખ્ય પૂર આવે છે. દમણગંગામાં તો અસંખ્ય પૂર આવે છે. એટલા માટે જ જ્યારે આ દરિયાને જે જગ્યાએ મળે છે એ જગ્યાએ મેદાનોની રચના કરે છે. અને એ મેદાનને આપણે કયા મેદાનો તરીકે ઓળખીએ છીએ? તો કે પૂરના મેદાન તરીકે ઓળખીએ છીએ. અને એનાથી નીચે ડાંગ જિલ્લામાં આપણે જઈએ છીએ ત્યાં એક પ્રદેશનું નામ છે દંડકારણ્ય. અને આ દંડકારણ્ય ત્યારનું નામ છે કે જ્યારે ભગવાન શ્રી રામે અહીંયા સબરીના એઠાબોર ખાધા હોય એવી લોકવાયકા છે. અને એથી જ આ પ્રદેશને કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? દંડકારણ્ય પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા થયું આ આખું આપણું શું થયું? દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મેદાનો. ચલો આપણે અહીંયા હેડિંગ મારીએ કે કયા કયા મેદાનો ભણ્યા આપણે? કે મધ્ય ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બંનેના શું ભણ્યા આપણે? મેદાનો. શું ભણ્યા ભાઈ? મેદાનો. ક્લિયર થયું? દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આપણે અહીંયા કંઈક મેદાનો જોયા, બરાબર છે? તો તમારી પરીક્ષાની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જેટલા પણ મેદાનો હતા એ બધા જ મેદાનો આપણે કંઈક લેવાનો ટ્રાય કર્યો, બરાબર છે? આશા રાખું છું કે મેદાનોમાં તમને ખબર પડી હશે. આપણે આના પહેલા ઉત્તર ગુજરાતના મેદાનો ભણ્યા, હવે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મેદાનો વિશે આપણે ચર્ચા કરી, બરાબર છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.